નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. દશેરાના પાવન પર્વે શસ્ત્રપૂજન તથા રાસ ગરબા સાથે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ. સુરતના વેસુ વિજયલક્ષ્મી હોલ ખાતે દશેરાના પાવન દિને શ્રી કચ્છ કાઠિયાવાડ રાજપૂત સમાજ સુરત દ્વારા પરંપરાગત શસ્ત્રપૂજન કાર્યક્રમ અત્યંત ઉત્સાહભેર યોજાયો હતો. રાજપૂત સમાજની આ પરંપરા, જે પ્રાચીન સમયથી આજ દિન સુધી જીવંત છે, તેને જાળવી રાખવા માટે રાજપૂત ગિરાસદાર સમાજ સુરતના સ્વજનો ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા હતા. કાર્યક્રમમાં વૈદિક વિધિ મુજબ શસ્ત્રપૂજન કરવામાં આવ્યા બાદ ભવ્ય રાસ ગરબા તથા સ્નેહ મિલનનું આયોજન થયું હતું. ખૂબ જ મોટી સંખ્યામાં રાજપૂત સમાજ સુરતના વડીલો, માતાઓ, યુવાઓ, બહેનો, બાળકો એમ સહપરિવાર સહુ ભેગા મળી ખૂબ ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. આ ભવ્ય કાર્યક્રમના કચ્છ કાઠિયાવાડ રાજપૂત સમાજ સુરતના પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ આર જાડેજા તથા સમાજના અગ્રણીશ્રીઓના નેતૃત્વમાં યોજાયો હતો. ખાસ અતિથિ વિશેષ તરીકે સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ પધાર્યા હતા. સમગ્ર કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય અતિથિ વિશેષ તથા સ્વજનોએ ખૂબ જ સફળ આયોજન માટે કચ્છ કાઠિયાવાડ રાજપૂત સમાજ સુરતને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી હતી તથા વર્ષો વર્ષ આવા સુંદર આયોજન કરતા રહો તેવા શુભાશીષ પાઠવ્યા હતા. Reporter Paras D Patel, TV News Gujarati, Surat.